આવી ગયા છે હોળી રમવા અને હોળી રમવા માટે જોઈ શકો છો તમે, આ ભાઈને પરાયણે લઈ જાય છે, બરાબર. હમણાં કાદામાં લઈ ગઈ છે, જુઓ તમે, બરાબર, ગારામાં લઈ જાય છે. આ આપણે પોતે જ છે, જોઈ ગયો, ગારામાં લઈ જાય છે. અને જો હોળી કેવી રીતે રમે છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ગારા ગારાવાળો કરી નાખ્યો. આવી રીતે અમારે હોળી રમવાની હોય તો તમે જોઈ શકો છો. અને ભાઈ ડિસ્કો કરે છે અને હોળી રમી લીધી છે. અને હવે આ બાજુ આ જો બધા નાય છે, કલરવાળા ભર્યા છે. તમે જુઓ દરિયામાં કેવી રીતે ધુમકા મારે છે, જોઈ લ્યો કેવી છલાંગ મારી. હવે આ ભાઈ જો, હા, આ ભાઈ ધુમકો માર્યો, બરાબર, દરિયામાં છલાંગ મારે છે. હવે આ હોળી રમીને આવ્યા. હવે આ જો કેવી રીતે ધુમકા મારે છે. આ ભાઈ ધુમકો માર્યો, આ ભાઈ ધુમકો માર્યો. તો તમે જોઈ શકો છો આ ભાઈ કેવી રીતે ધુમકો મારે એ જોઈ શકે છે, બરાબર. આ બધા દરિયામાં નાય છે. આ ભાઈ છલાંગ મારી. તો આ બધા નાવા આવી ગયા છે દરિયામાં. જો કેટલા બધા માણસો છે, તો બહુ જ નાવાની મજા આવે. તમે પણ આવો અને અમે પણ આવી ગયા છે. જો આ ભાઈને પાણી કરવાનો છે પાણીમાં, તો જુઓ તમે, પાણી બહુ ઘણું બધું ઊંડું છે. આ કરવામાં એ ભાઈ પડી ગયા. જુઓ તમે, હવે આ ભાઈ ધુમકો મારે છે. હા, ભાઈ ધુમકો મારી દીધો છે. તમે પણ આવો નાવા, અમે પણ આવી ગયા છે. જો તમે બધા પબ્લિક જો કેટલી બધી છે, બધા કલરવાળા પહેર્યા છે. હોળી રમીને બધાને મોજ આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો આ ભાઈ ધુમકો માર્યો અહીંયા કણે. તો આ ભાઈ ખેંચ્યો માર્યો, તો કેવો ખેંચ્યો માર્યો, ઊંધા ઊંધા પડી જાય એવા ખેંચ્યો મારે છે, બરાબર. તો બધા મોજ જ આવે, નાવાની કંઈક અલગ જ છે. તો તમે આવો અમારે અહીંયા નાવા, બરાબર. જો આ ભાઈ પાછો માર્યો પાણીમાં ધુમકો. તો બધા કેવા નાય છે, બરાબર. તો બધાને મજા જ આવે છે કાંઈક નાવાની અલગ. તો આ ભાઈ ધુમકો મારી દીધો સાબુ લગાવીને. આ ભાઈ બીજો મારી દીધો, બરાબર. આ ભાઈ મારી દીધો. તો જો તમે બધા કેવા નાય છે બધા પાણીમાં, તો મજા જ આવે રાખે. અહીંયા કાંઈક નાવાની કંઈક અલગ જ છે. તો તમે પણ આવો અને અમે પણ આવી જઈએ નાહવા માટે. તો આ બ્લોગ આપણે યુટ્યુબમાં મૂકવાનો છે, લાઈવમાં પણ મૂકશું ને યુટ્યુબમાં પણ મૂકશું. તો તમે જોઈ શકો છો, આ ભાઈ ઊંધો પડી ગયો, ધુમકો માર્યો, બરાબર. તો તમે જોઈ શકો છો, બરાબર. આ બધા જો કેવા બધા તરે છે પાણીમાં, દરિયામાં, નદીમાં. હજી તો આ બધા હાલ્યા જ આવે છે નાહવા માટે. આ નાના નાના ટેણિયા બધા જુઓ તમે જોઈ શકો છો.
જય ઊંધા હોડા બધા ઝુમકા મારે. હા, જો કેવો ઝુમકો માર્યો ભાઈ. તો આ ભાઈ જો કેવો ઝુમકો માર્યો. તો બધા લેવા માટે આવી ગયા છે. હવે આ ભાઈ ઝુમકો મારે છે, તમે જોઈ શકો. આ ભાઈ ઝુમકો મારે છે. હા ભાઈ ઝુમકો મારી ગયો છે, બરાબર. તો બધા સાબુ લગાવે છે, કલર જાતો નથી. કોઈ લેટી એવી રહીને હતા તો પણ કલર જાતો નથી. બધા સાબુ લગાવે, વહાં લાલ ચોર થઈ જાય, બરાબર. તો તમે જોઈ શકો છો. અને આ ફૂલ મોજ જ આવે અને બહુ આનંદ જ આવે નાહવાનો, કાંઈક અલગ જ. તો તમે પણ આવો અહીંયા નાહવા અમારી જગ્યાએ. જો બધા કેવી રીતે નાય છે, બરાબર. તમે જોઈ શકો છો, આબુ બધા જઈએ છે વારા પરથી વારા, બરાબર. હવે આ ભાઈ ઝુમકો મારે એ જોઈએ, એનો વાહો લાલ ચોર, હાથ બાથ જુઓ તમે કેવા ભર્યા છે લાલ ચોર. આખો કલર લગાવ્યો હતો એટલે કલર જતો નથી. અને કંઈક અહીંયા અલગ જ ચીજ છે, બરાબર. હા ભાઈ હમણાં ઓલા ગારામાં રમતા હતા એ છે, એ ભાઈ નાહી લીધું છે, ભાઈ જાય છે. હવે આ બધા રાયણે ઝુમકા મારે છે પાણીમાં, દરિયામાં. તો બધા આનંદ જ કંઈક અલગ છે. તો તમે જોઈ શકો છો, બરાબર. બધાની મોજ કેવી છે. તો તમારે પણ આવવું જોઈએ નાહવા, બરાબર. મજા આવે એવું છે નાહવાનું. અને અમે પણ નાહી છીએ. જો આ નજીકથી જો, આ બધા જો નજારો જુઓ કાંઈક નાહવાનો, બરાબર. અને અહીંયા પાણા ઉપરથી ઝુમકા મારવાના અને ડેમ આખો ભરેલો છે અત્યારે. તો નાહવાની બધાને કંઈક આનંદ જ આવે છે. તો આ અમારો બ્લોગ તમે છેક લગી જોઈજો, જોતા રહેજો. નવા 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 અમારા બ્લોગ જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. અહીંયા બધે ઘણા બધા માણસો નાય છે, બરાબર. આ અમારી નવી નવી ચેનલ છે, તો જેટલી બને એટલી આગળ શેર કરો અને સપોર્ટ કરો. તો તમારા બધાનો ધન્યવાદ. મોજ જ કરવાની છે, બરાબર. બહુ બધા મોજ કરી રહ્યા છે, બરાબર. ઉપર આબુ ગોટા ગોટા બતાવી દીધા છે, તો કલર જાતો નથી વાહમાં, તમે જોઈ શકો છો. હા, લીલ ખોચિયો માર્યો, બરાબર. तो अब देखते हैं, ये झुमका लगाया, ये झुमका देखो कैसे झुमका लगाते हैं। ये सब यहाँ पे नहाने के लिए आ गए हैं। ये देखो, ये भाई, हाँ, ये भाई भी लगाता है। अब ये भाई देखो कितना लंबा लगाता है, कहाँ निकलेगा वो देखता है। देखिए, अभी ये डुबकी लगाया है। अभी इसको हमको देखना है कहाँ निकलता है, नहीं निकलता है, कितना दूर निकलता है। अभी तक निकला नहीं है वो भाई, बराबर। तो देखिए कहाँ निकलता है, अब देख सकते हो।